નવરાત્રીના પાવન પર્વે ગુજરાતની ધરતી પર એક ખાસ મહેમાન આવ્યા. ઇન્ટરનેશનલ ડ્રમર ગાર્વિન પટેલ, જે છેલ્લા અગિયાર વર્ષથી ઓલ કન્ટ્રીમાં ડ્રમર વગાડી રહ્યા છે. તેઓ દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રીના દિવસોમાં ઓસ્ટ્રેલિયાથી ગુજરાતની ધરતી પર આવ્યા. વિશ્વભરમાં પોતાના ડ્રમના તાળે શ્રોતાઓને મંત્રમુગ્ધ કરનાર ગાર્વિન પટેલ ગુજરાતના ગરબા મહોત્સવમાં ઉમંગ અને ઉર્જાનો અનોખો રંગ ભરી ભર્યો. નવરાત્રીના દરેક રાસ ગરબા સાથે તેઓ પોતાના તાલના જાદુથી લોકોના પગોને થનગનાવી દે છે. ગાર્વિન પટેલ માટે નવરાત્રી માત્ર સંગીત નહીં, પરંતુ માતાજીની આરાધના અને ગુજરાતની સંસ્કૃતિ સાથેનો એક જીવંત જોડાણ છે. તેમના સંગીતના તાલે જ્યારે હજારો લોકો એકસાથે ગરબા રમે છે, ત્યારે તે દ્રશ્ય અદ્ભુત અને અવિસ્મરણીય બની રહે છે. Reporter Kamlesh Dabhi, D G news, Amdavad.
હું છું ગાર્વિન પટેલ. હું ઓસ્ટ્રેલિયાથી સ્પેશિયલ ગુજરાતમાં નવરાત્રી માટે, બે હજાર પચીસની નવરાત્રી માટે આવી છું. હાલ હું ઓસ્ટ્રેલિયા રહું છું. ઓસ્ટ્રેલિયાના મેલબર્ન સિટીથી હું સ્પેશિયલ ગુજરાતમાં નવરાત્રી માટે આવી છું. અત્યાર સુધીમાં હું ગુજરાત અને અન્ય ઘણા બધા સ્ટેટમાં ડ્રમ પ્લે કરી ચૂકી છું અને ત્રણ વર્ષ ત્યાં ઓસ્ટ્રેલિયાની નવરાત્રીમાં ત્યાં પણ પ્લે કરું છું. હું ગુજરાતમાં નવરાત્રી એટલે કરું છું કે કે એક ગુજરાતી તરીકે પ્રાઉડ ફીલ થાય છે અને બીજી વસ્તુ કે ગુજરાતીઓ ગરબા ના રમે તો મજા ના આવે, યા તો ગુજરાતી તરીકે હું ડ્રમ પ્લે ના કરું ગરબામાં તો બી મને મજા નથી આવતી. એટલે સ્પેશિયલ આ જ ટાઈમે હું ઓસ્ટ્રેલિયાથી ગુજરાતની સફર કરું છું. Thank you.